ઐતિહાસિક અંજાર શહેરના ચૌદસો એક્યાસીમાં સ્થાપના દિવસ નિમિત્તે તારીખ બાર બાર બે હજાર પચીસ શુક્રવારના રોજ વિવિધ કાર્યક્રમનું આયોજન અંજાર નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું, જેમાં સવારના દસ કલાકે નગરપાલિકા કચેરી મધ્યથી શોભાયાત્રા નીકળી હતી. ઢોલ અને શરણાઈ સાથે પરંપરાગત રીતે નીકળેલી આ શોભાયાત્રામાં કળશધારી કુમારિકાઓ અને એનસીસીના વિદ્યાર્થીઓ જોડાયા હતા. તે ઉપરાંત નગરપાલિકાના પદાધિકારીઓ, રાજકીય સામાજિક આગેવાનો, હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાના આચાર્યો, શિક્ષકો, શહેરીજનો અને નગરપાલિકાના કર્મચારીઓ જોડાયા હતા. જે સવારે સાડા દસ કલાકે શ્રી અજેપાળ દાદાના મંદિરે પૂજા અર્ચના કરી શોભાયાત્રા રૂપે ગંગા નાકા મધ્યે પહોંચી હતી. સવારના અગિયાર કલાકે ગંગા નાકા ખીટી ગેટ પર તોરણ વિધિ તેમજ ખીલી પૂજન અંજારના ધારાસભ્ય અને ગુજરાત સરકારના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના માનનીય રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા સાહેબના તથા અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેથી શાસ્ત્રોક્ત વિધિ દેવેન કનનચંદ્ર વ્યાસે કરાવી હતી. તદુપરાંત સવારે આઠ કલાકે ટાઉન હોલ ગ્રાઉન્ડ ખાતે અંજાર નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના વિદ્યાર્થીઓ માટે અલગ અલગ રમતની હરીફાઈ શરૂ કરવામાં આવી હતી. આ ખેલ મહોત્સવને નગરપાલિકાના પદાધિકારીઓ સ્ટાર્ટ આપ્યો હતો અને તદુપરાંત સવારે સાડા અગિયાર કલાકે ટાઉન હોલ મધ્ય અંજારમાં વિશિષ્ટ સેવા આપનાર અંજાર શહેરની સેવાભાવી સંસ્થાઓ તેમજ અંજારમાં રહેતા હોય અને સાંસ્કૃતિક, શૈક્ષણિક, સામાજિક, રમતગમત, સંગીત, કલા કે કોઈપણ વિવિધ ક્ષેત્રે જિલ્લા, રાજકીય કે રાષ્ટ્રીય સ્તરે બે હજાર પચીસમાં પ્રથમ નંબર મેળવેલ હોય કે વિશેષ સિદ્ધિ મેળવેલ હોય તેવા અંજારના નાગરિકોનું વિશેષ સન્માન તથા ખેલ મહોત્સવમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતા થયેલા પંચોતેર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજે ગૌરવ અને આનંદ સાથે કહી શકાય કે ઐતિહાસિક અંજાર શહેરનો ચૌદસો ને એક્યાસીમો સ્થાપના દિવસ આજે સમગ્ર અંજારમાં ખૂબ આનંદ સાથે, ખૂબ ઉત્સાહ સાથે આજે ઉજવાઈ રહ્યો છે. નગરપાલિકા દ્વારા આજના દિને નગરપાલિકા સંચાલિત શાળાઓના બાળકો માટેના રમતગમતના કાર્યક્રમો, રેલીનું આયોજન, ખીલી પૂજનનું અને એના પછી અંજાર નગરના વિકાસ માટે અંજાર નગરને ગૌરવ મળે એવા પ્રકારની પ્રવૃત્તિ કરનાર, એવા પ્રકારનું કામ કરનાર, એવા પ્રકારની સિદ્ધિ મેળવનાર અંજાર નગરના નાગરિકોનો સન્માન સમારંભ પણ ટાઉન હોલ અંજાર ખાતે યોજવામાં આવ્યો. આમ વિવિધ પ્રકારે આજે અંજાર નગરના સ્થાપના દિન નિમિત્તે અંજાર નગરને ગૌરવ થાય, નાગરિકોમાં નાગરિક ભાવના છે વિકસે, અંજાર નગર પ્રત્યે લોકોમાં પ્રેમ અને લાગણી અને ગૌરવ થાય એવા પ્રકારના વાતાવરણના નિર્માણ કરવાની સાથે સાથે આજે ખૂબ ઉત્સાહપૂર્વક અંજાર નગરનો ચૌદસો ને એક્યાસીમો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો.
જયશ્રી મહેતા, Divyang News, અંજાર, કચ્છ.